પાટણ નગરપાલિકા શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ. પાટણ ભાજપ શાસિત નગરપાલિકા પાટણ શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ પાટણ શહેરમાં વિવિધ વોર્ડ વિસ્તારોમાં અવારનવાર પાણીની પાઇપલાઇન લીકેજ થવાનો સિલસિલો યથાવત રહેતા પાટણના નગરજનોને પારાવાર હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગતરોજ પાટણ શહેરના વોર્ડ નંબર 7માં જળચોક વાડિયોવાસ રોડ પર જીયુડીસી દ્વારા ચાલતી ભૂગર્ભ ગટર લાઇનની કામગીરી દરમિયાન મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડતા આ વિસ્તારના સ્થાનિક રહીશોને પાણી માટે પરેશાની ભોગવવાનો વારો આવ્યો હતો. પાઇપલાઇનના ભંગાણ બાબતે આ વિસ્તારના પાટણ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર ચેતનાબેન પ્રજાપતિને ટેલિફોનિક જાણ કરતા તેઓએ તાત્કાલિક પાલિકા સત્તાધીશોનું ધ્યાન દોરી સ્થળ ઉપર પહોંચીને પાટણ નગરપાલિકાની વોટર વર્કર શાખાના કર્મચારીઓને બોલાવી ભંગાણ પાણીની પાઇપલાઇનનું તાત્કાલિક ધોરણે સમારકામ હાથ ધરાવ્યું હતું. પાટણ શહેરમાં હાલમાં જીયુડીસી દ્વારા ચાલી રહેલી નવીન ભૂગર્ભ ગટર લાઇનની કામગીરી દરમિયાન હાથ ધરાતા ખોદકામના કામને લઈને અવારનવાર શહેરના વિવિધ વિસ્તારમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાવાની સમસ્યાઓ સર્જાતી હોવા છતાં પણ પાલિકા તંત્ર એક પણ અધિકારી કે કર્મચારી આ કામગીરી દરમિયાન સ્થળ ઉપર હાજર ન રહેતા શહેરીજનોમાં પાલિકા પ્રત્યે નારાજગી સાથે રોષની લાગણી ઉદ્ભવવા પામી છે.
પાલિકા જીયુડીસી દ્વારા વોર્ડ 7માં દુખવાડા જળચોક વિસ્તાર રોડ પર ભૂગર્ભની મેન લાઇન નખાતી હતી. તે સમયે અગાઉ અહીંયા પાણી લાઇન તૂટેલી હતી અને લીકેજના કારણે અંદર જે તે સમયે રિપેર કર્યું હતું, પણ પૂરતું રિપેર થયું નહોતું. અને અત્યારે જળચોક વિસ્તારમાં મને કહેવામાં આવ્યું રહીશો દ્વારા, તો મેં પાણીની લાઈન ત્યાં ગાડી કામ ચાલુ કરાવેલું છે.